Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ બનાવીશું, જે પરફેક્ટ માપ સાથે એકદમ ઇઝીલી બનીને તૈયાર થાય છે. તો જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મમરાના લાડુ બનાવવા માટે મેં અહીં 3 બાઉલ જેટલા મમરા લીધા છે અને સેમ બાઉલથી માપીને મેં અહીં 1 બાઉલ જેટલો ગોળ લીધો છે. સાથે 5 ચમચી જેટલો સૂંઠ પાવડર અને 5 ચમચી ઇલાયચી પાવડર લીધો છે. આ બંને ઓપ્શનલ છે, તમને ના ગમે તો અવોઇડ કરી શકો છો. સૌથી પહેલાં આપણે એક વાસણમાં 2 ચમચી જેટલું ઘી લઈશું. તો જ્યારે પણ આપણે મમરાના લાડુ બનાવીએ ત્યારે જો ગોળનો પાયો આ રીતે ઘીમાં બનાવીશું તો મમરાના લાડુનો ટેસ્ટ એકદમ મસ્ત બનીને તૈયાર થાય છે. અને હવે ઘી ગરમ થઈ જાય એટલે તેમાં 1 બાઉલ જેટલો ગોળ લીધો છે. તો આ દેશી ગોળ લીધો છે, જેને મેં આ રીતે ઝીણો ઝીણો સમારીને લીધો છે. તો દેશી ગોળથી પણ મમરાના લાડુ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો તમારી પાસે જે ગોળ અવેલેબલ હોય તે ગોળ તમે લઈ શકો છો. હવે આપણે ગોળને આ રીતે મિક્સ કરતા જઈશું અને થોડો થોડો પ્રેસ કરીને ભાંગતા જઈશું. તો એકવાર બધું જ સરસ મિક્સ થઈ જાય અને આ રીતે પીગળવા માંડે એ પછી ગોળ જ્યાં સુધી ફૂલે નહીં ત્યાં સુધી આપણે બધી જ વસ્તુને મિક્સ કરતા રહેવાનું છે. અને ગોળનો પાયો જ્યારે તૈયાર થશે ત્યારે આ રીતે ગોળ એકદમ સરસ ફૂલીને ઉપર આવી જશે. તો અત્યારે જોઈ શકાય છે કે ગોળ એકદમ સરસ ફૂલીને ઉપર આવી ગયો છે અને તેમાંથી સ્મેલ પણ એકદમ મસ્ત આવી રહી છે. તો હવે આ સ્ટેજ પર આપણે તેનો પાયો બરાબર આવ્યો છે કે નહીં તે ચેક કરી લેશું. તેના માટે ગેસની ફ્લેમ બંધ કરી દેશું, જેથી ગોળનો પાયો કડક ના થઈ જાય. અને ત્યારબાદ આપણે એક બાઉલમાં પાણી ભરીશું અને તેમાં આ રીતે થોડું ગોળનું મિશ્રણ લઈને તેને ચેક કરીએ તો તે એકદમ પ્રોપર વ્યવસ્થિત તૂટવું જોઈએ, અવાજ આવવો જોઈએ. તો આ સ્ટેજ પર મારો ગોળનો પાયો એકદમ પ્રોપર છે. જો તમારે પ્રોપર ના હોય તો થોડી વાર માટે તેને કૂક કરી લેવો. હવે તેમાં 5 ચમચી જેટલો ઇલાયચી પાવડર અને સાથે 5 ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરીશું. તો સૂંઠ પાવડર અને ઇલાયચી પાવડરથી મમરાના લાડુનો ટેસ્ટ એકદમ મસ્ત બનીને તૈયાર થાય છે. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું અને હવે તેની અંદર મમરા એડ કરી દઈશું. તો અહીં 3 બાઉલ જેટલા મમરા લઈ રહી છું. જો મમરા હવાઈ ગયેલા હોય તો તેને થોડીવાર માટે ગેસ પર શેકી લેવા અથવા તો તમે તડકામાં અડધી કલાક જેવું તપાવી દેશો તો મમરા એકદમ સરસ ક્રિસ્પી બની જશે. અને ક્રિસ્પી થયેલા મમરાને જ આ રીતે લાડુ બનાવવામાં યુઝ કરવો, જેથી લાડુનું ટેક્સચર પણ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય. હવે બધી જ વસ્તુને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું. તો અત્યારે જોઈ શકાય છે કે ગોળ અને મમરાનું પ્રપોર્શન એકદમ પરફેક્ટ છે.
તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે માપ લઈને લાડુ બનાવશો તો તમારા લાડુ પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે આપણે એક પ્લેટમાં થોડું ઘી લગાવી દઈશું અને તેની ઉપર આ મિશ્રણ આપણે પાથરવાના છીએ. તો જો તમને લાડુ વાળતા ના ફાવતું હોય તો તમે આ રીતે મિશ્રણને પ્લેટમાં પાથરીને તેનું ચીક્કી જેવું પણ તૈયાર કરી શકો છો. તો મેં મમરાનું મિશ્રણ આ રીતે પ્લેટમાં લઈ લીધું છે અને તેને હાથની વડે આ રીતે તે પ્લેટમાં સ્પ્રેડ કરી દઈશું. જેટલું તમને થીક ગમે તેટલું તમે રાખી શકો છો અને મિશ્રણ જ્યારે ગરમ હોય ત્યારે જ તેને આ રીતે આપણે કટ આપી દેવાના છે, જેથી તેનો પરફેક્ટ શેપ મળે. અને બાકીનું જે વધેલું મિશ્રણ છે તેમાંથી આપણે લાડુ બનાવી લઈશું. તો આ પ્રોસેસ થોડી સ્પીડમાં કરવાની છે, નહીંતર મિશ્રણ બધું હાર્ડ થઈ જશે. તો મેં બધા જ લાડુ આ રીતે વાળીને તૈયાર કરી લીધા છે અને સાઈડમાં જે આપણે પ્લેટમાં મિશ્રણ પાથરીને રાખ્યું હતું તે પણ ઠંડુ થઈ ગયું છે અને જોઈ શકાય છે કે તે ઇઝીલી આ રીતે અનમોલ્ડ થઈ જાય છે, કારણ કે આપણે પ્લેટમાં પહેલાં નીચે ઘી લગાવ્યું હતું. અને હવે આપણે તેને તોડીને જોઈએ તો એકદમ પરફેક્ટ રીતે તૂટે છે, જેનો મતલબ છે કે આપણો પાક એકદમ પરફેક્ટ આવ્યો છે. તો આ રીતે તમે પરફેક્ટ મમરાના લાડુ ઘરે પણ ઇઝીલી બનાવી શકો છો, જે સુપર ક્રન્ચી અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, ઉત્તરાયણમાં આ મેથડથી અને આ મેઝરમેન્ટથી ઘરમાં તમે એકવાર મમરાના લાડુ ચોક્કસથી બનાવજો, બધાને જ ભાવશે. અને જો તમે પહેલીવાર આ રીતે બનાવતા હોય તો પણ તમારા મમરાના લાડુ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો જો તમને આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.